જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને થશે કે આ શું છે વળી? આ છે proteinshake, જેને આપણે સત્તુ કહેતા હોઈએ છીએ. જો એની માટે આ રીતે છોડા કાઢેલા જે બજારમાં ચણા મળતા હોય છે એવા આપણે ચણા લેવાના છે. શેકેલા ચણા છે આ, તમે જોઈ શકો છો. એની બધી છાલ કાઢી લીધેલી છે. હવે આ ચણાને આપણે મિક્સરમાં પલ્સ મોડ પર ક્રશ કરી લેવાના છે. પલ્સ મોડ પર એટલા માટે કે એકદમ ઝીણું ના થઈ જાય ને વચ્ચે ગઠ્ઠા ના રહી જાય, આખા ચણા ના રહી જાય, એટલા માટે પલ્સ મોડ પર એ કરી લેવાના છે. આપણે એને ચણ કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો ને, આપણે આ રીતે એને કર્યું ચણ, તો સરસ એનો પાવડર તૈયાર થઈ ગયો છે. અત્યારે દરેકને પ્રોટીનની જરૂર હોય છે અને પ્રોટીન માટે બજારમાં મળતા શેક લેવાને એના કરતાં આ સૌથી સરસ છે અને એકદમ હેલ્ધી છે. જ્યારે અમુક પ્રોટીનની માત્રા જોઈતી હોય તો તમે રોજે સવારે આ રીતે પાણી ગરમ કરો. આ પાણીને અહીંયા આગળ આપણે હુંફાળું ગરમ કરવાનું છે અને હુંફાળા ગરમ પાણીમાં ગોળ નાખી દેવાનો છે. જો આ પાણી મેં ગરમ મૂક્યું છે અને એમાં ટુકડો ગોળ એડ કરવાનો છે. ખાંડ પણ કરી શકાય, પણ ચણા સાથે ગોળ છે તો હિમોગ્લોબિન પણ એનાથી બહુ સારું વધે આપણું. એટલે આ એકદમ હેલ્ધી વસ્તુ છે, જે મારા મત મુજબ તો બધાએ દરેકે રોજે જ પીવી જોઈએ. આ રીતે ગોળવાળું પાણી આપણે બે ચમચી ચણાના પાવડરમાં એડ કર્યું છે. સાથે મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને ફુદીનાના બે પાન છે એ લીધેલા છે. સ્લાઇટ મીઠું એડ કરીશું ટેસ્ટ મુજબ. અને આ ફુદીનાના બે પાન છે એને હાથથી જ રફલી ચોપ કરીને અંદર એડ કરી દીધા છે. આને તમે ઠંડુ પણ પી શકો છો અને ગરમ પણ પી શકો છો, બંને રીતે પી શકાય છે અને આ ખૂબ જ હેલ્ધી છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ ટ્રાય કરજો અને પીજો, કે જેથી કરીને અત્યારની લાઈફસ્ટાઈલમાં શરીરને પોષણ પૂરતું મળી રહે અને પ્રોટીન પણ પૂરતું મળી રહે અને ઉંમરવાળા જેને ચાવવાની તકલીફ હોય એની માટે પણ આ સારું છે. તો મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.